ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો mahindra bhoomiputra 275 અને સોનાલિકા ડીઆઈ 734, આ ત્રણેય ટ્રેક્ટર વેચવાના છે. ટોટલ જવાબદારી સાથે, ખૂબ જ ઓછા હાલેલા, સાવ વ્યાજબી ભાવમાં. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. નંબર 1 ઉપર આવેલું છે સોનાલિકા 734 ડીઆઈ ટ્રેક્ટર, મોડલ 2024નું, સાવ નવે નવું ટ્રેક્ટર છે. 260 કલાક માત્ર હાલેલું ટ્રેક્ટર છે. સાવ નવા tyre, tiptop condition, engine, gear, hydraulic 100% work કરે છે. ટોટલ જવાબદારી લેવામાં આવશે. ટ્રેક્ટરમાં આખા કંપનીના ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે 4,50,000 રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, મહેન્દ્ર 275 તમે તમારી ફોનની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ મોડલની તો 2022નું મોડલ છે. માત્ર 1600 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. Tiptop condition, company fitting, battery સારી, સેલ્ફ સ્ટાર્ટ, આખા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટર માત્ર 1600 કલાક હાલેલું છે. ફૂલ જવાબદારી લેવામાં આવશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ કિંમતની તો માત્ર 4,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહિન્દ્રા ટ્રેક્ટર બાદ તમે જોઈ રહ્યા છો સોનાલિકા 734 ડીઆઈ ટ્રેક્ટર, 2023 મોડલ, માત્ર 1100 કલાક ફરેલું ટ્રેક્ટર છે. સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. સેન્ટર ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ આપણે તો 4,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર માલિકનું નામ કેયૂર ભાઈ છે. કેયૂર ભાઈ આગળ તમને આ ત્રણેય ટ્રેક્ટર જોવા મળશે. કેયુરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 70466 02388 કેયુરભાઈનો મોબાઈલ નંબર છે અને આ ત્રણેય ટ્રેક્ટર તમને જોવા મળશે. પ્રોપર અમરેલી જોવા મળશે. તો નામ કેયૂર ભાઈ. કેયુરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ કેયુરભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે કેયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.